હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર ખાતે આવેલ કેડી ડાન્સ આર્ટ Vadodara શહેરમાંથી ગર્લ્સ અને બોયઝનું ગ્રુપ શિમલા ખાતે યોજાયેલ ઓલ ઇન્ડિયા આર્ટિસ્ટ એસોસિએશન દ્વારા રાષ્ટ્રીય સ્તરે ડ્રામા તથા ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેડી આર્ટ્સના વિદ્યાર્થીઓ દ્વારા ગ્રુપ ડાન્સમાં ભાગ લીધો, જેમાં ગર્લ્સ ગ્રુપ દ્વારા થીમ વીરાંગના તથા બોયઝની થીમ પુષ્પા 2ના સોંગ પર પ્રદર્શિત કરવામાં આવી, જેઓએ સતત એક મહિનો પ્રેક્ટિસ કરી. રાષ્ટ્રીય સ્તરે યોજાયેલા કોમ્પિટિશનમાં સંપૂર્ણ ભારતમાંથી કુલ 270 જેટલા આર્ટિસ્ટોએ ભાગ લીધો, જેમાં કેડી ગ્રુપના બોયઝ ગ્રુપે પ્રથમ ક્રમાંક તથા ગર્લ્સ ગ્રુપે દ્વિતીય ક્રમાંક અને કેડી આર્ટ્સના ક્લાસનું તથા Vadodara શહેરનું નામ રોશન કર્યું છે. તેમજ જજ તરીકે DID fame Kamlesh Patel તેમાં હાજર હતા.
જય શ્રી રામ. મારું નામ મિત સોલંકી છે. અમે કેડી ડાન્સ આર્ટના સ્ટુડન્ટ છે અને અહીંયાના ટીચર પણ છે. અહીંયા ટીચિંગ બી કરીએ છીએ. અમે છેલ્લા એક મહિનાથી અહીંયા પ્રેક્ટિસ કરી રહ્યા હતા શિમલા માટે. એવરી યર સર બધા ગ્રુપને લઈ જાય છે, તો સરે આ વખતે બોયઝને અલગથી કીધું હતું કે તમે તમારું ગ્રુપ આપો. તો સર ફર્સ્ટ ડે પ્રેક્ટિસ કરાવતા હતા, બટ એનામાં એમને ઇન્જરી થઈ ગઈ. તો પહેલાં તો અમે થોડા હોપ ખોઈ દીધા હતા, પણ પછી અમે લોકો ભેગા મળીને એવું વિચાર્યું કે ના, સરે જો આપણા પર આટલો વિશ્વાસ કર્યો છે તો આપણે એકલા મળીને બી આ વસ્તુ લડી શકીએ છીએ, આપણે એક ડાન્સ તૈયાર કરી શકીએ છીએ. તો પછી અમારી યુનિટી બેસી, અમે લોકોએ પ્રેક્ટિસ કરી, અમે લોકો શિમલા ગયા. સર અમને બહુ સાચવ્યા, વ્યવસ્થિત અમારું જવાનું આવવાનું બધું વ્યવસ્થિત ત્યાંથી અમને કર્યું. ત્યાંના લોકોએ બી અમને બહુ સપોર્ટ કર્યો, બહુ પ્રેમ આપ્યો, અમને સન્માનિત કર્યા. અમે લોકોએ જ્યારે પરફોર્મન્સ કર્યો હતો ત્યારે બધી ઓડિયન્સ ઊભી થઈ ગઈ હતી અને જ્યાં ત્યાં જે ત્યાંના ઓર્ગેનાઇઝર છે એમને સરને આવીને બહુ અભિનંદન આપ્યા, અમને બી અભિનંદન આપ્યા. અમને સ્પેશિયલ પરફોર્મન્સ બી કરવાયા ત્યાં, અમને સન્માનિત કર્યા ત્યાંના વસ્ત્રો, ત્યાંના જે ટિપિકલ વસ્ત્રો છે એનાથી, અને બહુ જ અમને મજા આવી. અમારી એવી અપેક્ષા છે કે નેક્સ્ટ યર બી અમે લોકો આવી રીતના કોઈ નવો એક કોન્સેપ્ટ Vadodara ને પ્રેઝન્ટ કરીએ અને ગુજરાતી કોઈક નવો કોન્સેપ્ટ લઈને જઈએ અને Gujarat ને હજી આગળ વધારીએ અને કેડીનું હજી નામ મોટું રોશન કરીએ.
તે આપ સર્વને માલુમ હશે કે હું કમલેશ પટેલ ઝી ટીવી ડાન્સ પર બતૌર જજ તરીકે હતો અને 10 તારીખે, 6થી 10 તારીખની અંદર ઓલ ઓવર ઇન્ડિયા તરફથી અલગ અલગ ગ્રુપ શિમલાની અંદર એક બહુ મોટું આયોજન ઓલ ઇન્ડિયા આર્ટિસ્ટ એસોસિએશન તરફથી AIA 69th dance and drama competition હતી. એમાં Vadodara થી પણ ઘણા ગ્રુપ હતા અને ભારતના અલગ અલગ રાજ્યોમાંથી ઘણા બધા ગ્રુપ આવેલા એવા. અને એ ટાઈમમાં અમે ઘણા સારા એવા દિગ્ગજ જજીસ હતા, મુંબઈથી પણ ઘણા એવા બધા જજીસ હતા મોટા મોટા અલગ અલગ કેટેગરીના. અને એમાં મને પણ એક મોકો મળ્યો હતો એઝ એ જજ કરવાનો. અને સૌથી મોટી વસ્તુ કે જ્યારે Vadodara નું ગ્રુપ જ્યારે પરફોર્મ કરતું હતું, જજીસ એમના માર્કિંગ નહોતા કરતા, પણ ઓડિયન્સનું હુટિંગ એટલું પાવરફુલ હતું કે એ ડાન્સ જે એમને જે કર્યો હતો કેડી ડાન્સ એકેડમીએ, કે અમારે જજમેન્ટ કરવાનો સવાલ જ નહોતો, કેમ કે ત્યાંથી ઓડિયન્સ બબ્બે વખત વન્સ મોરના, વન્સ મોરના નારા લગાવતા હતા અને ત્યાંથી જ અમને ખબર પડી કે આ ગ્રુપ વિન થવાનું છે. તો આપણા Gujarat અને બરોડા માટે ગર્વની વાત છે કે કેડી ડાન્સ એકેડમી જેટલું એક મોટું નામ કે જે ભારતની અંદર શિમલા જેવી સ્ટેટમાં જઈને પોતાના Vadodara નું નામ રોશન કરે અને એમના બોયઝનું ગ્રુપ ફર્સ્ટ નંબર પરથી વિન થયેલું અને ગર્લ્સનું મોડર્ન કેટેગરીમાં સેકન્ડ પ્રાઇઝ જીતીને આવ્યું. અને પૂરા ભારતની અંદરથી એક આવું ગ્રુપ છે કે જેને પૂરી ભારતની અંદર ડંકો વગાડેલો છે અને આ ગ્રુપ ખરેખર બહુ પાવરફુલ છે. જેવી રીતે સરે વાત કરી કે વિક્રમ સર ઇન્જર્ડ હતા હોવાથી એમના છોકરાઓ જાતે મહેનત કરીને કોરિયોગ્રાફી કરી હતી અને છોકરાઓ બહુ પાવર પેક પરફોર્મન્સ કરે હતું. અને મને ખરેખર એ ટાઈમમાં જ્યારે મેં જોયું કે ખરેખર આ કેડી ડાન્સ એકેડમી Vadodara નું ગ્રુપ છે, કેમ કે Vadodara માં આવા ગ્રુપ મેં કદી જોવામાં નથી આવ્યા, પણ જ્યારે નેશનલ લેવલની કોમ્પિટિશન જ્યારે આપણા Vadodara ના છોકરાઓ પરફોર્મ કરે તો આપણા Vadodara માટે બહુ ગર્વની વાત છે. તો વિક્રમ સરને પણ હું દિલથી અભિનંદન આપીશ કે તે છોકરાઓ પાસે ઘણી મહેનત કરે છે અને Vadodara ની અંદર અને ઘણા બધા એ આલ્બમ્સને બધું કોરિયોગ્રાફી કરે છે અને બહુ સારું એવું મોટું નામ છે વિક્રમ સરનું. તો વિક્રમ સરને અને એમની પૂરી ટીમને મારા તરફથી wish you all the best and congratulation. Thank you so much. જય હિન્દ.
નામ વિક્રમ રાજપૂત છે. અહીંયા મેં 20 વર્ષથી મારી આ સંસ્થા ચાલે છે, કેડી ડાન્સ એકેડમી. અમે ઘણા બધા રિયાલિટી શોઝ, ઘણા બધા શૂટ કર્યા છે અને આજે ઓલ ઇન્ડિયા એસોસિએશન જે ત્યાં સંસ્થા છે શિમલા, ઘણા વર્ષોથી એ લોકો કરી રહ્યા છે અને અમારા છોકરાઓને અહીંયાથી રેડી કરીને ત્યાં ગયા અને ખૂબ જ અને બહુ જ સન્માનથી અમારા છોકરાઓને ત્યાં સન્માન મળ્યું છે, છોકરીઓને સન્માન મળ્યું છે અને ઓલ ઇન્ડિયામાં અમારા મોડર્ન સ્ટાઇલમાં અમારો ફર્સ્ટ સેકન્ડ આવ્યો છે. અને અમારા જે પેરેન્ટ્સ હતા, મિતેશ સરે જે કીધું એ સાચી વાત છે. છોકરાઓએ ખૂબ મહેનત કરી હતી અને એ લોકો ફર્સ્ટ લાવ્યા છે. અને અમારી સાથે અમારા સપોર્ટમાં કમલેશ પટેલ ડાન્સ ઇન્ડિયા ડાન્સથી બી હતા, એ બધા ત્યાં જજ હતા ઓલ ઇન્ડિયાના અને એમને બી ઘણો બધો સપોર્ટ કર્યો છે. છોકરાઓને ખાસ એવો સન્માનિત કર્યા છે એમને. એટલે અમારા માટે બહુ ગર્વની વાત છે અને Vadodara માટે બહુ ગર્વની વાત છે કે Vadodara માંથી બધા ગ્રુપ ત્યાં ગયા અને ત્યાં જઈને સ્પર્ધામાં સારા નંબરે નામ કરીને આવ્યા. એટલે Vadodara માટે બહુ મોટું ગર્વની વાત છે અને આવી રીતે હું પ્રયાસ કરીશ કે હજુ આગળ છોકરાઓને લઈને એ લોકોને મહેનત કરાવીને આગળ એ લોકોનું નામ રોશન કરે, એમના મમ્મી પપ્પાનું નામ રોશન કરે.
હેલો, મારું નામ પટેલ કિંજલ છે અને હું કેડી ડાન્સ આર્ટની એક મેમ્બર છું અને કેડી ડાન્સ આર્ટમાં વિક્રમ રાજપૂત અમારા કોરિયોગ્રાફર છે અને હું એમની સાથે છેલ્લા 15થી 16 વર્ષથી જોડાયેલી છું અને છેલ્લા 3 વર્ષથી અમે આ શિમલાની કોમ્પિટિશનમાં વિનર થતા આવ્યા છે. અને આ વખતે તો અમે અમારા ગ્રુપના બે ડાન્સ પરફોર્મન્સીસ હતા અને બેઉ ડાન્સ પરફોર્મન્સીસમાં અમે સેકન્ડ નંબર પર આવ્યા છે અને બોયઝનું ફર્સ્ટ નંબર પર આવ્યું છે. તે અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે. અમે એક્સપિરિયન્સમાં તો હું કહું તો એમાં અમે લોકો છેલ્લા એક મહિનાથી ખૂબ જ પ્રેક્ટિસ કરી રહ્યા હતા. આપણને પણ ખબર છે કે ગરમી કેટલી હતી. આવી કાળઝાળ ગરમીમાં બધી જ ગર્લ્સે એટલો સપોર્ટ કર્યો છે સરને અને બહુ જ મજા આવી અમને જઈને આવવાની. અને અમારા માટે એટલી સારી વાત છે કે અમે આ જે 9 ગર્લ્સ છે, અમે બધાએ એક સાથે એક યુનિટી રાખીને છેક શિમલા સુધી અમે પરફોર્મન્સ કર્યું અને એ જ પરફોર્મન્સમાં 270 એન્ટ્રી હતી અમારી કેટેગરીમાં, પણ એ 270 એન્ટ્રીમાંથી અમે બીજા નંબર પર આવ્યા છે, તો એ અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે. અને એના માટે હું અમારા કેડી ડાન્સ એકેડમીના વિક્રમ સર અને એમના વાઈફ રેશમા રાજપૂતને હું ખૂબ જ ધન્યવાદ આપવા માગું છું. Thank you so much.
Mitesh Patel. અને આ કોમ્પિટિશન, અરે અહીંયા આગળ જે અમે પ્રેસ કોન્ફરન્સ રાખી એ All India Artist Association Shimla, ત્યાં એ લોકો એમનો પોતાનો 69મો વાર્ષિક મહોત્સવ ઉજવણી કરી, જેના ભાગરૂપે કેડી ક્લાસ ડાન્સ આર્ટ જે માંજલપુરમાં છેલ્લા 20 વર્ષથી ચાલે છે, એ સરે વિદ્યાર્થીઓને તૈયાર કરી અને આ કોમ્પિટિશનમાં ભાગ લેવડાવ્યો. અને જે ભાગ માટે અહીંયાથી હું જાતે પણ એ લોકો સાથે જોડાયો હતો. હું અહીં એમના ક્લાસમાં જે મારી દીકરી છે એનો પેરેન્ટ્સ છું અને પેરેન્ટ્સ રહીને હું એમની સાથે જોડાયો હતો. એ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓએ જો કે જે ભાગ લીધો એમાં એક મહિનાથી છોકરાઓ છોકરીઓ પ્રેક્ટિસ કરતી હતી, જેમાં અમે લોકો ત્યાં આગળ ગયા ત્યારે બધી ટોટલ એ લોકોની તૈયારી પ્રમાણે આખા ભારતમાંથી અલગ અલગ રાજ્યોમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ આવેલા કે જે લોકોએ અલગ અલગ ટાઈપનો ડાન્સ ત્યાં પરફોર્મ કર્યો, જેમાં કેડી ડાન્સ આર્ટના વિદ્યાર્થીઓ દ્વિતીય નંબર આવ્યા છે. અને એ બહુ જ ગર્વની વાત છે આપણા Gujarat અને Vadodara માટે કે આ સર વિક્રમ રાજપૂત સરે જે છોકરીઓને તૈયારી કરાઈ અને મહેનત કરી અને ઘણી બધી આ લોકોએ આગળ સિદ્ધિ પ્રાપ્ત કરે એવા પણ અમે ઈચ્છીએ છીએ કે આ સર આવી જ રીતના આગળ વધાવે. અને જે બીજું એક મને જે જાણવા મળ્યું એના ઉપરથી કે જે છોકરાઓનું ગ્રુપ હતું એને પણ સર જ્યારે પ્રેક્ટિસ કરાવવાની તૈયારી કરી પહેલે જ દિવસે, ત્યારે મને ખબર છે કે સરનો પગ સ્લીપ ખાઈને સર એમના ફ્રેક્ચર આવ્યું હતું, ત્યારે એમના વિદ્યાર્થીઓ હાર્યા નહીં અને પોતાની જાતે મહેનતથી પોતાનો ડાન્સ તૈયાર કરીને ગયા કે ના, અમારા ગુરુ વતી અમે લોકો તૈયાર કરીશું, એવું કરીને વિદ્યાર્થીઓ જાતે તૈયાર કરી અને આમાં ભાગ લીધો, તો એ વિદ્યાર્થીઓ પ્રથમ નંબર આવ્યા, કે જે ખૂબ જ ગર્વની વાત છે. ફક્ત એમના શિક્ષકના દેખરેખ અનુસાર, બાકી બધું જ તૈયારી છોકરાઓએ જાતે કરી. વિદ્યાર્થીઓએ ખાલી ગુરુ માટે આટલી તૈયારી કરીને પ્રથમ નંબર લાવ્યા, જ્યારે છોકરીઓને સરે જાતે તૈયાર કરી હતી અને છોકરીઓ આટલી મહેનત કરીને ખૂબ જ સારા એવા પરફોર્મન્સ કરીને નંબર પ્રાપ્ત કરેલો છે, જે અમને ખૂબ જ સારું લાગ્યું. અને આટલું વ્યવસ્થિત છોકરાઓને લઈ જવા, ત્યાં સાચવીને રાખવા, અઠવાડિયું 10 દિવસ ત્યાંથી પાછા લાવવા, આ કેટલું અઘરું કામ છે એ અમે જાણીએ છીએ અને એ કામ આ સરે ખૂબ જ સરળ રીતે પાર પાડ્યું છે, જેનો અમને ખૂબ જ આનંદ છે.